હાલની અંદર પાટણ જિલ્લાના સાંતલપુર અને રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાછલા પાંચ થી સાત દિવસમાં પીવાનું બિલકુલ પાણી ગંદુ અને ભેળસેળ ગટરવાળું આવી રહ્યું એવું લાગી રહ્યું છે કે જે પાણી પુરવઠા વિભાગ જાતે જાણી જોઈ અને સ્થાનિક રહીશોને ગંભીર બીમારીઓમાં ધકેલતું હોય એવું અમને સ્પષ્ટપણે જોવા લાગી રહ્યું છે કેમ કે ગ્રામ્ય સ્તરના સરપંચો જે છે એ સરપંચોએ પણ ટેલિફોનિક ચર્ચા કરી છે વાતચીત કરી છે પાણી બાબતે તો એમને પણ સારો અને સચોટ કંઈ જવાબ આપ્યો નથી ઉલટાએ એમને પાણી ઉકાળીને પીવા માટેની એમને સૂચના કરવામાં આવી છે તો પાણીની સૂચના કરવામાં આવી છે ક્યારે તમે પાણી ચોખ્ખું ક્યારે આપશો એ અત્યારે પબ્લિકની માંગ છે અને જો કોઈ પણ જાતનું ભયંકર બીમારી કે શું એની રાહ જોવો છો તો જો પબ્લિક બીમાર થશે તો તમામ પ્રકારની જવાબદારી પાણી પુરવઠા અધિકારીની રહેશે આ સમગ્ર મામલે અત્યારે પાંચથી સાત દિવસ થયા છે હજુ સુધી કોઈપણ જાતનું કંઈ એક્શન પાણીમાં લેવામાં આવ્યું નથી અને આપણે આ મીડિયાના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે બંને એટલું સત્વરે સાંતલપુર અને રાધનપુર તાલુકાને પીવાલાયક પાણી આપવામાં આવે એવી અમારી માંગ છે અને સાથે આરોગ્ય વિભાગને પણ અમે વિનંતી કરીએ છીએ કે ક્લોરિંગનું એમને ગોળી આપવામાં આવે અને ઘરે ઘરે થોડું જે પાણી ગંદુ આવે છે તો વ્યક્તિઓ બીમાર ન પડે એવી એક ત્યાં સચિત રીતે સાવધાની રાખવામાં આવે એવો એક સંદેશ આપશો